જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ. જો આપણે આજે અત્યારે ઇન્ડિયા માર્કેટમાં આવ્યા છે અહીં. આપણે ઇન્ડિયાવાળાનું છે, તમામ વસ્તુ મળે અહીં. જો હું તમને બતાવું. જો આ વાસણ છે.
તો મને તો શું
જો આ બધું વાસણ મળે છે અહીં. જો આ ખાંડણી, તમામ વસ્તુ મળે. આ ઓલા સમોસા બનાવવાના. આ વાસણ ભાગ હતો. આની કહો મમરા, જા મમરા.
ઘઉં.
એ શું છે?
ઘઉંના.
મમરા હે ને એ બધું મમરા.
ઘઉંના મમરા.
હા, ઓલી છે ઓલા પવા, ઘઉંના મમરા.
ઘઉંના પૌવા નથી, ઘઉંના મમરા.
હા, આ ઓલા મમરા ચોખાના. આ લોટ, આ ખાંડ શેર, આ વાસણ, આ ભાગ જારા જો આમાં પડ્યા. આ ગાયણી ચા કરવાની, જો ગાયણી.
પાવડર, દૂધનો પાવડર,
પાવડર, વેસણ, વેસણ છે પાવડર. ગાય, ગાય સાપ. આ ખાંડ નાના પેકિંગમાં. આ બધા વેસણ ચણાનું. આની પર બધું વેણ્યા. જો આ રોટલી વળવાની વેણ્યા.
મશીન પૂરીઓનું, પ્રેસ પૂરીઓનું.
પ્રેસ, એ તો પૂરી વણવાની પ્રેસ. ઉપર છે ટોપિયા ને ટોપડીયું, કુકર ને આ બકડિયા, આ લોઢી. આની કહો આ લોટ છે બધો વેસણ. આ ભડકું, આ ઓલા વેણ્યા જાડા. મિત્રો તમામ વસ્તુ અહીં મળે, જે જોઈએ. જુઓ, એ તો હાર છે ફૂલના થયા. આ પાટલા રોટલી વણવાના. આ ફ્રોઝન બધું, દ્રાક્ષ ને બકાલું ફ્રોઝન બધું.
આ બેટ છોકરાને રમવાનું, બેટ દડે રમવાનું. આ બાજરું હોય, બાજરા.
નીચે બાસકા બધા.
બાજરાના બાસકા નીચે છે ને. પૂછી જોઈએ કેટલા આવે ને કેટલામાં આવે આ બાસકું. જોઈએ હવે કેટલામાં હે. 1522 નંબર હે, બરાબર. 25 કિલો આવે બાજરો. ભાવ તો નહીં લખલ
હોય.
છે પણ હવે આ બધું હે. આ ઘઉં છે, જોઈએ હવે પૂછી જો હાલ ને. ના, બધી વસ્તુ આ ફૂલ, આની કોર ફૂલ બધા મળે
માટલી.
બનાવટ. આ કેળાની વેફર, આ માટલીઓ,
મંદિર.
આ કોયડી,
તુલસી ક્યારા.
આ તુલસી ક્યારા, આ ફૂલ બધા. આ શું છે?
ચોરી કાચી.
ચોરી. આ છે તુવેર લાલ, ચોખા,
અડદની દાળ. અડદની દાળ.
બધી વસ્તુ મળે, તમામ વસ્તુ. હજી ઓલી બાજુ હાલ. આ ભડકા, મેંદો, રવો ને એવું બધું. આ ઓલા કેવા સાબુદાણા.
સાબુદાણા.
આમાં ફ્રોઝન બધું ખાવાનું. આની કો ડ્રાયફ્રૂટ બધું, કાજુ ને બદામ, પિસ્તા ને આ કાજુ, આ બધા ઓલી કેવી દ્રાક્ષ, કિસમિસ. આની કો ડ્રાયફ્રૂટ બધું. આની કો
ચાની ભૂકી.
ચા ને ચાની ભૂકી. આ ભૂકી.
બધી ભૂકી જ છે.
આ બધું ઇન્ડિયાથી જ આવે માલ. આ એસએસ છે બધા. ચાલો મિત્રો, વિડીયોને શેર કરજો ને લાઈક કરજો. વિડીયો બહુ મોટો થઈ જાય. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.